પારડી શહેરમાં સ્વચ્છ સર્વેક્ષણમાં વિજેતાઓને ઇનામ આપી સન્માન કરાયું. સોસાયટીની કેટેગરીમાં સાંઈ સાંગરીલા, હોટલમાં શ્રીનાથ હોટલ, શાળામાં ડોક્ટર વિજયપત સિંઘાનિયા સ્કૂલ પ્રથમ ક્રમે.
પારડી પાલિકા દ્વારા સ્વચ્છ ભારત મિશન અને સ્વચ્છ સર્વેક્ષણ બે હજાર ચોવીસ અંતર્ગત તમામ વોર્ડમાં મૂલ્યાંકન બાદ હોટલ, સ્કૂલ, સોસાયટી સહિતની કેટેગરીમાં રેન્ક આપી વિજેતાઓનું સન્માન કરાયું હતું. પારડી પાલિકા વિસ્તારની તમામ વિસ્તારની સોસાયટીમાં સુલભનગર સ્થિત સાંઈ સાંગરેલા સોસાયટીને પ્રથમ નંબર આપવામાં આવ્યો હતો. સ્વચ્છ ભારત મિશન અને સ્વચ્છ સર્વેક્ષણ બે હજાર ચોવીસ અંતર્ગત સ્વચ્છતાના માપદંડ વધુ અસરકારક બનાવવા દર મહિને પારડી નગરપાલિકા દ્વારા તમામ વોર્ડનું મૂલ્યાંકન કરવા અને સ્વચ્છતાને સુનિશ્ચિત કરવા તેમજ સ્વચ્છતા પ્રયાસોને સતત ચાલુ રાખવા સ્વચ્છ વોર્ડ રેન્કિંગ પ્રતિયોગિતા દર મહિને કરવામાં આવશે. જે અંતર્ગત શુક્રવારે પારડી નગરપાલિકા સભાખંડમાં સ્વચ્છ વોર્ડ રેન્કિંગ સ્પર્ધામાં વિજેતા થયેલ તમામ પ્રતિનિધિઓનું સર્ટિફિકેટ આપી સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં પારડી નગરપાલિકા ચીફ ઓફિસર બીબી ભાવસાર, સ્વચ્છ સર્વેક્ષણ બે હજાર ચોવીસ અંતર્ગત બ્રાન્ડ એમ્બેસેડર તરીકે નિમાયેલા ફાલ્ગુનીબેન ભટ્ટ, જુદા જુદા વોર્ડના પ્રતિનિધિઓ, નગરપાલિકા કર્મચારી ગણની હાજરીમાં વિજેતાઓનું સન્માન કરાયું હતું. જેમાં હોટલમાં પ્રથમ ક્રમે શ્રીનાથ હોટલ, હોસ્પિટલમાં મહેતા હોસ્પિટલ, સરકારી કચેરીમાં પારડી ફોરેસ્ટ ઓફિસ, સરકારી સ્કૂલમાં પારડી કન્યા શાળા, ખાનગી સ્કૂલમાં પ્રથમ ક્રમે ડોક્ટર વિજયપત સિંઘાનિયા સ્કૂલ, રેસિડેન્સી સોસાયટીમાં સાંઈ સાંગરીલા કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી, માર્કેટમાં એપીએમસીનો સમાવેશ થાય છે. સાંઈ સાંગરીલા સોસાયટીના પ્રમુખ અશોક પ્રજાપતિ અને ટીમે સર્ટિફિકેટ સ્વીકાર્યું હતું. પારડી પાલિકાના ચીફ ઓફિસર બીબી ભાવસાર, રીટાબેન, ભૂમિ પટેલ, ઇરસાદબેન, વિજલબેન, પંકજ ગરણિયા વગેરે હાજર રહ્યા હતા. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.